જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે વાત કરીશું કે ફેબ્રુઆરી 2024ના મહિનામાં રેશનકાર્ડ ધારકો છે એને કેટલું અનાજ મળવાપાત્ર છે. હવે રેશન કાર્ડની આપણે વાત કરીએ તો રેશન કાર્ડના ટોટલ 4 પ્રકાર હોય છે, જેમાં એક તો અંત્યોદય અન્ન યોજનાનું રેશનકાર્ડ, એનએફએસએનું ration card, BPL ration card અને APL રેશનકાર્ડ. એપીએલની અંદર APL 1 અને APL 2 બંને પ્રકારના રેશનકાર્ડ હોય છે, પરંતુ આની અંદર જે અનાજનો જથ્થો છે એ APL 1 ધારકોને મળવાપાત્ર થાય છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે આ અલગ અલગ કાર્ડ ધારકોને ફેબ્રુઆરી માસની અંદર કેટલું અનાજ મળવાપાત્ર છે અને તમે આગળના મહિનાનું ઓફિશિયલ રીતે કેવી રીતે ઓનલાઈન તમને મળતું અનાજ ચેક કરી શકશો. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. હવે અંત્યોદય કાર્ડ ધરાવતા લોકોને મળવાપાત્ર જથ્થાની આપણે વાત કરીએ તો જે ઘઉં છે એ 15 કિલો, ચોખા પણ 15 કિલો, બાજરી છે એ 5 કિલો, આ ત્રણેય વસ્તુ છે એ વિનામૂલ્યે મળવાપાત્ર થાય છે. આ માસની અંદર સરકારે બાજરી જે છે એને એડ કરી છે, કારણ કે આપણે આ વર્ષે ઇન્ટરનેશનલ મિલેટ યર જે છે એ ઉજવીએ છીએ, એટલે આ યોજના અંતર્ગત બાજરી છે એને પણ પીડીએસ સિસ્ટમની અંદર ઇન્ક્લુડ કરવામાં આવી છે. હવે ખાંડની આપણે વાત કરીએ તો ખાંડ જે છે એ 350 ગ્રામ પ્રતિ વ્યક્તિ મળવાપાત્ર થાય છે અને આનો જે ભાવ છે એ 15 રૂપિયા પર કિલો છે અને એક કાર્ડ દીઠ તમને વધુમાં વધુ 1 કિલો ખાંડ છે એ મળવાપાત્ર છે. ચણાની આપણે વાત કરીએ તો ચણા જે છે એ એક કાર્ડ દીઠ 1 કિલો મળશે અને એનો જે ભાવ છે એ 30 રૂપિયા પર કિલો રાખવામાં આવેલો છે. હવે ત્યારબાદ આપણે બીજા રેશન કાર્ડની વાત કરીએ તો એમાં અનાજનો મળતો જે જથ્થો છે એ આ પ્રકારે છે. જેમના પાસે એનએફએસએ, બીપીએલ અને APL કાર્ડ છે એમને જે ઘઉં છે એ 6 કિલો, ચોખા 6 કિલો, બાજરી એમને 1 કિલો જે વિનામૂલ્યે મળવાપાત્ર છે અને આ ઉપરાંત જે ચણા છે એ 30 રૂપિયાના ભાવે 1 કિલો મળવાપાત્ર થશે. આ જે જથ્થો છે એ ફેબ્રુઆરી માસની અંદર મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત સરકાર જે છે એ અન્ય બીજી વસ્તુઓ પણ આપે છે. એની અંદર ડબલ ફોર્ટિફાઈડ જે મીઠું હોય છે એ 1 કિલોનું જે મીઠું છે એ 1 રૂપિયાના ભાવે મળતું હોય છે આ બધા જ કાર્ડ હોલ્ડરોને. હવે આની અંદર અનાજ લેવા માટે તમે જાઓ ત્યારે ઘણીવાર રેશન કાર્ડની દુકાનદાર જે હોય છે એ તમને કહે છે કે તમારું ફિંગરપ્રિન્ટ છે એ આપવા પડશે, પરંતુ હવે જે નવી રીત આવી છે એમાં તમે આધાર ઓટીપીની મદદથી પણ તમારું જે અનાજ છે એ લઈ શકો છો. તો ફિંગરપ્રિન્ટ અથવા તો આધાર ઓટીપીની મદદથી તમે આ રેશન કાર્ડનો જથ્થો છે એ પ્રાપ્ત કરી શકો છો. હવે આપણે જોઈએ કે ઓનલાઈન તમે કેવી રીતે ચેક કરી શકશો કે તમને હરેક મહિનામાં અનાજ કેટલું મળવાપાત્ર થાય છે. તો ગુજરાત સરકારની આ ઓફિશિયલ એક વેબસાઇટ છે Dcs dfo.gujarat.government.in આ વેબસાઇટ છે, એની ઉપર તમારે જતું રહેવાનું છે. તમે જેવું વેબસાઇટ પર ક્લિક કરશો એવું આ એક હોમ પેજ છે એ ઓપન થશે. એની અંદર તમારે અહીંયા તમને મળવાપાત્ર જે જથ્થો છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમને મળવાપાત્ર જથ્થા ઉપર તમે ક્લિક કરશો એટલે તમને મળવાપાત્ર જથ્થાનું એક પેજ છે એ ઓપન થઈ જશે. એની અંદર તમારે તમારો રેશન કાર્ડ નંબર છે અહીંયા પર દાખલ કરવાનો છે અને આ જે કેપ્ચા છે એ અહીંયા પર દાખલ કરી અને તમારે વ્યૂ ઉપર જવાનું છે. તમે જેવું વ્યૂ ઉપર જશો એવું અહીંયા લખેલું આવશે કે આપેલ રેશન કાર્ડ માટે જે મળવાપાત્ર જથ્થો, અને અહીંયા પણ તમારા જે રેશન કાર્ડના નંબર છે એ આવી જશે. એમાં તમે જોઈ શકો છો કે અમારું જે રેશન કાર્ડ છે એની અંદર અમને બાજરી જે છે એ 3 કિલો મળવાપાત્ર છે, જેનો ભાવ છે એ 0 રૂપિયા છે. આખા ચણા જે છે એ 1 કિલો મળવાપાત્ર છે 30 રૂપિયાના ભાવે. જે ઘઉં છે એ 6 કિલો મળવાપાત્ર છે, એનો પણ ભાવ 0 છે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે છે એ 1 કિલોના 1 રૂપિયા છે. અને ચોખાની આપણે વાત કરીએ તો ચોખા પણ 6 કિલો છે, જેના માટે પણ નિઃશુલ્ક એટલે કે કંઈ પણ પૈસા છે એ આપવાના થતા નથી. તો આવી રીતે તમે ઘરે બેઠા તમારા રેશન કાર્ડની અંદર હરેક મહિને તમને કેટલી વસ્તુ મળવાપાત્ર થશે તે ઓનલાઈન તમે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ પરથી ચેક કરી શકો છો. આવી જ રીતે તમે જાતે આવતા મહિનાની અંદર તમારી જાતે તમારા નંબર નાખી અને આ જે વેબસાઇટ છે એના ઉપરથી તમે ઘરે બેઠા તમારો જથ્થો ચેક કરી શકશો. અને જો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને બીજા રેશનકાર્ડ ધારકો સુધી પણ શેર કરો, એટલે એ લોકો ઘરે બેઠા જ એમના રેશન કાર્ડની અંદર મળતી વસ્તુઓ ચેક કરી શકે. અને જો કંઈ વસ્તુઓ નથી મળતી તો તમે ઓનલાઈન આના માટે ફરિયાદ પણ નોંધાવી શકો છો. આ ફરિયાદ કેવી રીતે કરવી એના વિશેનો વીડિયો આપણે જલ્દીથી આપણી ચેનલ ઉપર મૂકીશું. અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.